Welcome back. વિરામ બાદ વાત કરીએ સુરતની સ્થિતિ વિશે. સુરતમાં ભારે વરસાદથી પંડોર રોડ પાણીમાં ગરકાવ થયો છે. ગટરના પાણી ઉભરાતા લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. રસ્તા પર પાણી ફરી વળ્યા છે, ઘરોમાં પણ પાણી ઘૂસવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો આ સ્થિતિ છે સુરતના પંડોર રોડની, જે પાણીમાં ગરકાવ થયો છે. ગટરના પાણી ઉભરાતા હેરાન પરેશાન થઈ રહ્યા છે લોકો. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, રાજ્યમાં સાર્વત્રિક વરસાદ, ભારે વરસાદ, રાજ્યમાં રેડ એલર્ટ. સુરતમાં શું સ્થિતિ જોવા મળી રહી છે? અનેક જગ્યાઓ પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે. હાલની શું સ્થિતિ છે?
જી બિલકુલથી ઉપરવાસમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઉકાઈ ડેમમાંથી સતત તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો 2.45 લાખ ક્યુસેક જે પાણી છે તે તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, વેડ રોડ પંદોર વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં જે રીતે Surat મહાનગરપાલિકા દ્વારા ફ્લડ ગેટ બંધ કરવામાં આવ્યા છે, ત્યારબાદ જે ગટરિયા પૂરની જે પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. વેડ રોડ પંડોર વિસ્તારના સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે રીતે પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારબાદ લોકોની હાલત કફોડી બની છે. જે દુકાન અને જે ઘરો આવ્યા છે ત્યાં પાણી ઘૂસી ગયા છે. લોકોને ભારે પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો, જે નોકરિયાત વર્ગ છે તે પોતાના જીવના જોખમે આ જે ગટરિયા પૂર છે તે પૂરમાંથી પસાર થવાની નોબત આવી રહી છે. આખે આખો જે રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે અને આ રીતે જે બેરિકેટિંગ છે તે બેરિકેટિંગ કરી દેવામાં આવ્યો છે. સાથોસાથ પોલીસનો જે બંદોબસ્ત છે તે પણ અહીં મૂકી દેવામાં આવ્યો છે. કોઈ પણ વાહન અંદરથી પસાર ન થાય તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. હજી પણ હવામાન વિભાગ દ્વારા Surat સહિત દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે તંત્રની ટીમને સ્ટેન્ડ બાય રહેવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. તમામ અધિકારીઓની રજા રદ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત જે હેડક્વાર્ટર ન છોડવા માટે પણ મ્યુનિસિપલ કમિશનર દ્વારા આદેશ આપી દેવામાં આવ્યો છે. ગત રોજ પણ મ્યુનિસિપલ કમિશનર દ્વારા તમામ જે ઝોનના જે અધિકારીઓ છે તેમની સાથે મિટિંગ કરી હતી અને કઈ રીતે આ સિચ્યુએશન સામે લડી શકાય તે અંગે રણનીતિ પણ તૈયાર કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, એક પછી એક જે નોકરિયાત વર્ગ છે, આ મુખ્ય માર્ગ છે જે વેડ રોડ અને ડભોલીને જોડતો આ રોડ છે, જ્યાં મુખ્ય જે વાહન વ્યવહાર છે તે તો બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ જે લોકો છે તે લોકો આ રીતે પગપાળા જઈ રહ્યા છે. બીજી તરફ હું આપને બતાવી રહ્યો, જે કોઝવેની જે સપાટી છે તે સપાટી પણ સતત વધી રહી છે. હાલમાં કોઝવેની જે સપાટી છે તે ભયજનક સપાટી ક્રોસ કરીને 10 મીટર ઉપર પહોંચી ગઈ છે, એટલે કે સતત જે કોઝવેની જે સપાટી છે તે વધી રહી છે, જેને કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગત રોજ પણ 100થી વધુ જે લોકો છે તેનું સ્થાનાંતર કરાવી દેવામાં આવ્યું હતું. આ સાથોસાથ અડાજણ રેવાનગર સહિતના તમામ જે નીચાણવાળા વિસ્તારો છે તેમને અન્ય સુરક્ષિત જગ્યાએ સ્થાનાંતર કરી દેવામાં આવ્યો છે. આજનો દિવસ પણ સૌથી મહત્વનો રહેશે, કારણ કે હજી પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ફાયર વિભાગના જે જવાનો છે, જે અધિકારીઓની જે ટીમ છે તે ટીમ પણ અહીં જોવા મળી રહી છે. હું બીજી તરફના જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. કેમેરામેનને કહીશ કે જે બીજી તરફના જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવે, કારણ કે હાલમાં જે બંને તરફના જે રસ્તાઓ છે ત્યાં ગટરપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ફાયર વિભાગના જે અધિકારીઓ છે તે અધિકારીઓ પણ અહીં જોડાયા છે અને તેમની સાથે આપણે વાતચીત કરીએ. જી સર, શું પરિસ્થિતિ છે હાલ, શું કહેશો?
આપણે જે રાતે જે વરસાદ પડ્યો થોડો, ફ્લડ ગેટ આપણે બંધ છે, એમને લીધે તે પાણી જે બેક માર્યું છે ને એ પાણી ઉપર આવેલું છે.
સર, હાલ આ રસ્તો કયો બંધ છે અને કેટલી અસર પડે છે, કઈ રીતે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે?
આપણે બંને બાજુ માર્શલો મૂકીને છે ને રસ્તો પબ્લિકને અવર જવર માટે બંધ કર્યો છે કે કંઈ અનિષ્ટ ઘટના નહીં બને તેના માટે.
જી, આપે જે રીતે જોયું તે રીતે આ જે બંને તરફનો જે રસ્તો છે તે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની અનિચ્છિત ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો વરસાદને લઈ, રાજ્યમાં વરસાદની સ્થિતિને લઈ અને Zee 24 Kalak પર સતત અપડેટ્સ જોતા રહો. હાલ સમય થયો છે રજા લેવાનો.